અમદાવાદ સહિત ગુજરાતભરમાં ડ્રગ્સનું પ્રમાણ વધી રહ્યું છે. જો કે ડ્રગ્સની બદીને ડામવા પોલીસ પણ એટલી જ સક્રિય છે. અમદાવાદ એસ.ઓ.જી પોલીસ દ્વારા ડ્રગ્સના જથ્થા સાથે એક યુવતીની ધરપકડ કરી છે. યુવતીના મિત્ર પાસેથી પોલીસને દારૂનો જથ્થો પણ મળી આવ્યો છે. પોલીસે યુવક અને યુવતીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ દ્વારા અમદાવાદ શહેરના નરોડા વિસ્તારમાં બાતમીના આધારે દરોડો પાડવામાં આવ્યો હતો, જ્યાં હંસપુરા વિસ્તારમાં આવેલ સંકેશ્વર ટાઉનશીપમાંથી મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે ડાન્સર યુવતીને ઝડપી લેવામાં આવી હતી. યુવતીનો બોયફ્રેન્ડ પણ દારૂ સાથે ઝડપાયો હતો. આમ એસઓજીની ટીમે બંનેને ઝડપી લઈને તપાસ હાથ ધરી છે. અમદાવાદમાં ડ્રગ્સના જથ્થા સાથે વધુ એક યુવતી પકડાઈ છે. અમદાવાદ એસઓજી પોલીસ દ્વારા નરોડા વિસ્તારના હંસપુરામાં આવેલી સંખેશ્વર ટાઉનશીપમાંથી જ્યોતિલી બાલા પ્રજાપતિ નામની યુવતીને આઠ ગ્રામથી વધુની ત્યાસી હજારની કિંમતના મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે પકડી પાડવામાં આવી છે. તેમજ યુવતીનો મિત્ર જીતેન્દ્ર પટેલને પણ દારૂ તેમજ બિયરની બોટલો સાથે પકડવામાં આવ્યો છે. પોલીસે બંનેની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.